Hello friends, welcome back to my channel. આજે આપણે લસણની ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બનાવીશું. આ ચટણી આ રીતે બનાવશો તો તમે પરોઠા બે ખાતા હશો એને બદલે ચાર ખાઈ જશો. રોટલી સાથે પણ ખાઈ શકો છો, જમવામાં ક્યારેય પણ ખાઈ શકો છો. એટલી ટેસ્ટી બને છે કે ખૂબ જ બધાને ભાવશે, નાનાથી લઈ મોટા સૌને ભાવશે. વધારે તીખી પણ આપણે નથી બનાવી. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ તમે તીખી જે રીતની રાખવી હોય એ રીતે તમે રાખી શકો છો. આ ચટણી કોઈ પણ જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ લસણ લીધું છે. તમારે જેટલી ચટણી બનાવવી એ હિસાબે તમે લઈ શકો છો. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને અહીંયા આપણે જીરું ઉમેરીશું. થોડું જીરું વઘાર માટે રાખીશું. બધી વસ્તુને આ રીતે ખાંડણીમાં ખાંડી લેવાની છે. આ રીતનો સરસ લસણની ચટણીનો ટેસ્ટ આવે છે. આ રીતની પેસ્ટ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તો અહીંયા આપણે જે રેગ્યુલર લાલ મરચાંનો પાવડર છે એ પહેલાં 2 ચમચી જેટલો ઉમેરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછું વધતું કરી શકો છો. અને હવે કલર માટે આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો પાવડરનો ઉપયોગ કરીશું, એ પણ આપણે ઉમેરી દઈશું. બસ આટલી વસ્તુની જ જરૂર પડે છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ અને એક સરસ પેસ્ટ તૈયાર થઈ જાય. આ છે લસણની ચટણી. હવે આપણે એનો વઘાર કરીશું. એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે અને પરોઠા સાથે, કોઈ પણ થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે અહીંયા કઢાઈની અંદર તેલ ઉમેરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો 1.5 પાવડા જેટલું તેલ છે. તેલને સારી રીતે ગરમ થવા દેવાનું છે. તેલ જેવું ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે એની અંદર જીરું ઉમેરીશું. જીરુંને તેલમાં સારી રીતે પાકવા દેવાનું છે. એના પછી હિંગ અને હળદર આપણે ઉમેરી દેવાની છે. એકદમ સરળ રીત છે, ઝટપટ પણ તૈયાર થઈ જાય છે અને ખાવાની પણ એટલી જ મજા આવે છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. તો હવે જે લસણવાળી ચટણી આપણે ખાંડી લીધી હતી એ હવે આપણે આમાં ઉમેરી દેવાની છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે. ચટણીને તેલમાં સારી રીતે ફટાફટ આપણે મિક્સ કરી દઈશું. જો ફટાફટ મિક્સ નહીં કરીએ તો થોડી બળી જશે. તો અહીંયા આપણે ફટાફટ મિક્સ કરી દઈશું, કેમ કે આનો જે ફ્લેવર છે લસણનો તેલ સાથે જ્યારે મિક્સ થશે તો સરસ એવો ટેસ્ટ આવે છે, સરસ એવો ફ્લેવર આવે છે. મિક્સ કરી દીધા પછી હવે આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ થવા દેવાની છે, સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ રીતે જો આ રીતે ગાંઠા હોય તો આ રીતે ચમચા વડે કે ચમચી વડે ભાંગી દેવાના છે અને સરસ એક સરખી કરી દેવાની છે અને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા હજુ મને થોડું પાણી ઓછું લાગતું હતું એટલે આપણે પાણી અહીંયા ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સરસ એવું ઉકાળવા દેશું એટલે જે ચટણી છે એ ઘાટી જ તૈયાર થશે. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. પાણી ઉમેર્યા પછી સારી રીતે આપણે એને મિક્સ કરી દેવાની છે.
હવે આપણે એની અંદર થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાથી સરસ એવો ચટણીનો ટેસ્ટ આવે છે. જો તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ગરમ મસાલો ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને ચટણીને સરસ ધીમા તાપે જ આપણે ઉકળવા દેશું, એટલે આમાંથી તેલ પણ છૂટું પડી જશે. તો અહીંયા ધીમે ધીમે ઉકળવા પણ લાગી છે, ધીમે ધીમે એમાંથી તેલ પણ છૂટું થવા લાગ્યું છે અને ચટણી થોડી ઘાટી થતી જશે. તો અહીંયા સરસ એવી ચટણી ઉકળી ગઈ છે, સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એકવાર મિક્સ કરી દેશું તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો રાસ એની જુઓ છો, જરૂરથી ટ્રાય કરો અને થેપલા કે કોઈ પણ સાથે તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે લાસ્ટમાં લીંબુ ઉમેરીશું. લીંબુથી ખાટો ટેસ્ટ સરસ આવે છે ચટણીમાં અને જો થોડી વધારે તીખાશ હશે તો બેલેન્સ થઈ જશે. તો લીંબુ ઉમેર્યા પછી મિક્સ કરી દેશો અને અહીંયા લસણવાળી ચટણી તૈયાર છે, એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો આજે આપણે એને થેપલા સાથે સર્વ કરીશું. થેપલા સાથે સરસ એવો ટેસ્ટ આવે છે અને ખાવાની પણ મજા પડે છે. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. તો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.